આપણને અહીં બે શ્રેણિક આપવામાં આવ્યા છે, શ્રેણિક ઈ અને શ્રેણિક ડી. આપણને પૂછવામાં આવ્યું છે કે ઈડી શું થાય. તેને પૂછવાની બીજી રીત એ છે કે શ્રેણિક ઈ અને શ્રેણિક ડી નો ગુણાકાર શું થાય. હવે આ શોધવા હું ફક્ત આટલા ભાગને કોપી કરીશ, બાકીનું બધું દૂર કરીશ અને તેને સ્ક્રેચ પેડ પર પેસ્ટ કરીશ. તો હવે આપણે ઈડી શોધવાનો પ્રયત્ન કરીએ. શ્રેણિક ઈ ગુણ્યા શ્રેણિક ડી. હવે શ્રેણિક ઈ આ છે, તેથી તે લખીએ ઝીરો ત્રણ પાંચ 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 બે અને પછી તેનો ગુણાકાર શ્રેણિક ડી સાથે કરીએ. શ્રેણિક ડી આ છે, તેને આ પ્રમાણે લખીશું ત્રણ ત્રણ ચાર ચાર માઇનસ બે માઇનસ બે આ પ્રમાણે. હવે સૌપ્રથમ આપણે એ જોવાનું છે કે શું ખરેખર આ શ્રેણિકોનો ગુણાકાર કરી શકાય? શ્રેણિકોનો ગુણાકાર એ માનવીએ વ્યાખ્યાયિત કરેલી ક્રિયા છે. જો તે ગુણાકાર કરવો હોય તો શ્રેણિકો પાસે ચોક્કસ ગુણધર્મ હોવા જોઈએ. જો આપણે આ શ્રેણિકની વાત કરીએ જો આપણે આ શ્રેણિકની વાત કરીએ તો તેની પાસે બે હાર અને ત્રણ સ્તંભ છે, તેથી તે ટુ બાય થ્રીનો થશે. અને જો આપણે આ શ્રેણિકની વાત કરીએ તો તેની પાસે ત્રણ હાર અને બે સ્તંભ છે, એટલે કે તે થ્રી બાય ટુનો થશે. હવે આ બંને શ્રેણિકોનો ગુણાકાર ત્યારે જ કરી શકાય જ્યારે પ્રથમ શ્રેણિકના સ્તંભની સંખ્યા એ બીજા શ્રેણિકના હારની સંખ્યાને એક સમાન હોય. આ પરિસ્થિતિમાં તે જ પ્રમાણે છે, માટે આપણે ખરેખર તેનો ગુણાકાર કરી શકીએ. આ યોગ્ય ક્રિયા થશે. જો આ શ્રેણિકની સ્તંભની સંખ્યા એ આ શ્રેણિકના હારની સંખ્યાને એક સમાન ન હોય તો આપણે આ ગુણાકાર કરી શકીએ નહીં. આ ક્રિયા યોગ્ય ગણાશે નહીં. આ રીતે આપણે શ્રેણિકોના ગુણાકારને વ્યાખ્યાયિત કર્યું છે. બીજી મહત્વની બાબત અહીં યાદ રાખવા જેવી એ છે કે ઈ ગુણ્યા ડી એ હંમેશા ડી ગુણ્યા ઈને સમાન હશે નહીં. જ્યારે તમે શ્રેણિકોનો ગુણાકાર કરતા હોવ ત્યારે ક્રમ ખૂબ જ મહત્વનો છે. જ્યારે તમે સામાન્ય સંખ્યાઓનો ગુણાકાર કરતા હોવ ત્યારે ક્રમ મહત્વનો નથી, પરંતુ શ્રેણિકો માટે તે ખૂબ મહત્વનો છે. તો હવે આપણને અહીં જે જવાબ મળશે તે ટુ બાય ટુનો શ્રેણિક હશે. હું અહીં ખૂબ જ મોટો ટુ બાય ટુનો શ્રેણિક દર્શાવીશ, કારણ કે આપણે તેમાં ગણતરી પણ લખવાની છે. હવે ઉપરનો આ સૌથી પહેલો ઘટક આ હાર, આ હાર અને આ સ્તંભનો ગુણાકાર થશે. જો તમે સદિશ અને ડોટ ગુણાકારથી પરિચિત હોવ તો આપણે અહીં આ બંનેનો ડોટ ગુણાકાર કરીશું. જો તમે તે ન જાણતા હોવ તો હું તમને તે કરીને બતાવીશ. અહીં આ ઘટક ઝીરો ગુણ્યા ત્રણ, ઝીરો ગુણ્યા ત્રણ વત્તા ત્રણ ગુણ્યા ત્રણ, ત્રણ ગુણ્યા ત્રણ વત્તા પાંચ ગુણ્યા ચાર થશે.
પાંચ ગુણ્યા ચાર. હવે આપણે સૌથી ઉપર ડાબી બાજુનો ઘટક જોયો, તો હવે આપણે સૌથી ઉપર જમણી બાજુનો ઘટક જોઈએ. તે આ હાર અને આ સ્તંભનો ગુણાકાર થાય. અહીં નોંધો કે આપણે પ્રથમ શ્રેણિકમાંથી હાર અને બીજા શ્રેણિકમાંથી સ્તંભ લઈ રહ્યા છીએ, જે ઘટકના સ્થાનને નક્કી કરે છે. તો હવે અહીં આ ઘટક ઝીરો ગુણ્યા ચાર, ઝીરો ગુણ્યા ચાર વત્તા ત્રણ ગુણ્યા માઇનસ બે, ત્રણ ગુણ્યા માઇનસ બે વત્તા પાંચ ગુણ્યા માઇનસ બે થશે, પાંચ ગુણ્યા માઇનસ બે. તેવી જ રીતે આ નીચેનો ડાબી બાજુનો ઘટક બીજી હાર ગુણ્યા પ્રથમ સ્તંભ થશે, પાંચ ગુણ્યા ત્રણ, પાંચ ગુણ્યા ત્રણ વત્તા પાંચ ગુણ્યા ત્રણ, પાંચ ગુણ્યા ત્રણ વત્તા બે ગુણ્યા ચાર, બે ગુણ્યા ચાર. હવે આ અંતિમ ઘટક મેળવવા આપણે આ હાર અને આ સ્તંભનો ગુણાકાર કરીશું. પાંચ ગુણ્યા ચાર, પાંચ ગુણ્યા ચાર, પાંચ ગુણ્યા ચાર વત્તા પાંચ ગુણ્યા માઇનસ બે, પાંચ ગુણ્યા માઇનસ બે વત્તા બે ગુણ્યા માઇનસ બે, બે ગુણ્યા માઇનસ બે, બે ગુણ્યા માઇનસ બે. તો હવે આના બરાબર આપણે ફક્ત આ ગણતરીઓ કરી શકીએ. આ ઝીરો, આ નવ, આ દસ થાય, માટે નવ વત્તા દસ ઓગણીસ થાય. આ ઘટક ઓગણીસ થશે. ત્યારબાદ આ ઝીરો ઓછા છ ઓછા દસ, અહીં આ ઘટક માઇનસ સોળ થશે, માઇનસ સોળ. ત્યારબાદ પંદર વત્તા પંદર વત્તા આઠ, જે આડત્રીસ થશે. આ ઘટક આડત્રીસ થાય અને પછી આ અંતિમ ઘટક વીસ ઓછા દસ ઓછા ચાર થાય, એટલે કે તેના બરાબર છ થાય. અહીં આ નવ વત્તા વીસ ઓગણત્રીસ થાય. આ ઘટક ઓગણત્રીસ થશે, ઓગણત્રીસ માઇનસ સોળ આડત્રીસ છ.